ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સરસાણા ખાતે 4 દિવસીય ઉદ્યોગ 2024 પ્રદર્શનનો ભવ્ય શુભારંભ. ભારતની જીડીપીમાં 83% યોગદાન વ્યાપાર અને ઉદ્યોગ ધંધાનું છે, ત્યારે ઉદ્યોગકારો અને વેપારીઓએ તેઓના પ્રયત્નોને હજી વધારવા પડશે. સુરતમાંથી Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે તારીખ 23, 24, 25 અને 26 ફેબ્રુઆરીના રોજ સવારે સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે 4 દિવસીય ઉદ્યોગ 2024 પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉદ્ઘાટક તરીકે કેપી એનર્જી લિમિટેડના ચેરમેન તેમજ મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂક પટેલ પધાર્યા હતા અને તેના વરદ હસ્તે ઉદ્યોગ પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ડોક્ટર ફારૂક પટેલે જણાવ્યું હતું કે ઉદ્યોગોએ હવે ગ્રીન એનર્જી તરફ જવું પડશે. કાર્બન એમિશન જેટલું ઓછું થશે તેટલું ભાવિ પેઢી માટે સારું રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2030 સુધીમાં દેશમાં 500 ગીગાવોટ ગ્રીન એનર્જીનું ઉત્પાદન કરવાનું લક્ષ્ય રાખ્યું છે, ત્યારે આ લક્ષ્યને હાંસલ કરવા માટે દેશના દરેક નાગરિકને પોતાનું યોગદાન આપવું પડશે. તેમણે કહ્યું કે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સુરત સહિત આખા દેશમાંથી એક્સપોર્ટ વધારવા માટે જે મિશન 84 પ્રોજેક્ટ તરીકે એક વિઝન હાથ ધર્યું છે, તેને બધા ઉદ્યોગ સાહસિકો અને વેપારીઓએ સહયોગ આપવો જોઈએ.
હું Doctor Farooq Gulam Patel, I am the CMD of the KP Group.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી સોલર પ્લાન્ટ વિશે, કેટલું મહત્વપૂર્ણ રહેશે ભવિષ્યમાં?
એ ઘણું જ મહત્વપૂર્ણ રહેશે, કેમ કે 1 કરોડ ઘરની ઉપર જો સોલર વીજળી 3 કે 5 કિલોવોટની લાગે તો એનાથી 300થી 500 કિલોવોટ એવરી મંથ ફ્રી મળે, તો એ ઘણા બધા ફ્લરિશ કરશે અને સસ્તામાં સસ્તી અને સારામાં સારી વીજળી મળશે અને એના માટે સબસિડી પણ અનાઉન્સ થઈ ચૂકી છે. સો બહુ જ નજીકના ભવિષ્યમાં ચાલુ થઈ જશે.
ભવિષ્યમાં કેટલો ફાયદાકારક છે, લોકોને કેટલી રાહત મળી શકે છે?
300થી 500 યુનિટની રાહત મળશે, એ બહુ મોટી વાત કહેવાય એમ પર હાઉસ.
સુરત માટે આ વ્યાપારને કેવી રીતે જોવો છો?
સુરત તો ઓલવેઝ દરેકે દરેક વેપારની અંદર અગ્રેસર જ રહ્યું છે અને ખાસ કરીને પહેલાં ડાયમંડમાં, પછી ટેક્સટાઇલમાં, એવી જ રીતે હવે સોલરની અંદર પણ સુરતે ઘણું હરણફાળ ભરી છે. ઘણી ઘણી ઇન્ડસ્ટ્રીઝ છે કે જે સોલરનું પેનલ મેન્યુફેક્ચરિંગ પણ કરે છે, ગીગાવોટ સાઇઝની અંદર ચાલુ થઈ ગયા છે. અને એવી જ રીતે અમારી કંપની છે જે પ્રોજેક્ટ કરે છે, સોલરના પ્રોજેક્ટ કરે છે, વિન્ડના પ્રોજેક્ટ કરે છે. 1.5 ગીગાવોટ સુધી અમે કરી ચૂક્યા છે, 2.5 ગીગાવોટના અમારી પાસે પ્રોજેક્ટ છે અને 10 ગીગાવોટ સુધી અમે 2030 સુધીમાં પહોંચીશું એવી અમારા લોકોની ઈચ્છા છે.
ગ્રીન એનર્જીને લઈને વ્યાપાર જે છે એ વ્યાપાર ખૂબ વધી રહ્યો છે, શું કહેશો?
ગ્રીન એનર્જી ઇટસેલ્ફ બે કારણે વધી રહ્યું છે. એક તો એ માણસને આવતીકાલના બાળકો માટેની સરસ એનર્જી છે કે જેનાથી કાર્બનનું એમિનેશન ઓછું થાય છે અને કાર્બન જેટલો ઘટે આપણાથી એટલો આપણા ભવિષ્યના બાળકોને ફાયદો થશે, જિંદગીઓ સારી જશે, નંબર એક. અને નંબર બે કે ગ્રીન એનર્જી દ્વારા એટલી સસ્તી થવા માંડી છે કે જેના કારણે આવતીકાલનો જે આપણી રો મટીરિયલ છે, કે જેનાથી વીજળી જે રો મટીરિયલ છે જે જે એ ઉદ્યોગોમાં, એ એક સસ્ટેનેબલ થશે, કોલસો ઇમ્પોર્ટ ઓછો થશે, ડોલર ઓછા જશે અને એ ઘણા બધા વિષયો છે. એટલા માટે ગ્રીન એનર્જીનું પ્રમોશન થવું જ જોઈએ અને બધા જ ગ્રીન એનર્જીને અપનાવવી જોઈએ.
આ વ્યાપાર આવનારા સમયમાં કેટલો મહત્વનો છે અને કેટલો ઊંચું જશે?
2035 સુધી તો આનું ઉત્થાન બહુ સરસ છે અને ઘણું જ સુંદર રીતે આપણે ઇન્ડિયા આગળ વધી રહ્યું છે વર્લ્ડ વાઇઝ, અને ત્યાં સુધીમાં આપણે કદાચ ઇકોનોમી વાઇઝ પણ 1થી 3માં આવી જ જઈશું અને એનો સહારો અને એનું જે એ છે તે ગ્રીન એનર્જી આપશે જ, એવી મારી ઈચ્છા છે.
હું Ramesh Vaghasiya, President of the Southern Gujarat Chamber of Commerce and Industry. આપ સૌ જાણો છો અને આપને સૌને ખ્યાલ છે કે એસજીસીસીઆઈ છે ઘણા વર્ષોથી જુદી જુદી પ્રોડક્ટ અને સર્વિસીસને, બિઝનેસને એક્સપોઝર મળે એ માટે જુદા જુદા એક્ઝિબિશન કરે છે અને એમાંનું ઉદ્યોગ છે એ ખૂબ મોટું અને લાર્જ સ્કેલ ઉપર થવાનું એક્ઝિબિશન છે, જે દર 2 વર્ષે થાય છે. 1998થી શરૂ થયેલા આ ઉદ્યોગની 14મી એડિશનનું ઉદ્ઘાટન આજે સવારે 10 વાગે થયું છે. અનેક મહાનુભાવોના હસ્તે આ ઉદ્ઘાટન થયું. આ એક્ઝિબિશનમાં 200 કરતાં વધારે સ્ટોલ્સ સાથે એક્ઝિબિટર્સ આખા દેશમાંથી આવી રહ્યા છે અને એમાં ખાસ કરીને સેન્ટ્રલ ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટના પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસ પણ છે અને પ્રાઇવેટ પ્લેયર્સ પણ છે. અનેક બિઝનેસ અને ઇન્ડસ્ટ્રીને એના પોતાનું લેટેસ્ટ ટેકનોલોજી સાથેનું પ્લેટફોર્મ મળે એ માટે એક્ઝિબિટર્સને પણ પ્લેટફોર્મ મળે છે અને વિઝિટર્સને પણ પોતાનો બિઝનેસ વિકસાવવા માટે જુદી જુદી પ્રોડક્ટ્સની અવેલેબિલિટી અહીંયા થાય છે. ત્યારે આ વિશાળ પાયા પર આયોજિત થયેલું એક્ઝિબિશનમાં ખાસ કરીને રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં ખાસ ફોકસ કરવામાં આવ્યું છે અને ખાસ કરીને ભારતે જ્યારે 2070 સુધીમાં ઝીરો એમિશનનો સંકલ્પ લીધો છે અને એની શરૂઆત થઈ છે, ત્યારે એસજીસીસીઆઈએ પણ આ બિઝનેસ ઇન્ડસ્ટ્રીને સસ્ટેનેબલ બનાવવા માટે ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ યુએસમાં જે છે એમની સાથે એમઓયુ કરી અને ઇન્ડસ્ટ્રીને એ માટે મોટિવેટ કરી રહ્યા છે. ત્યારે સોલાર સેક્ટરની ઘણી કંપનીઓ અહીં એક્ઝિબિશનમાં આવી છે અને સોલારમાં નવી નવી ટેકનોલોજી સાથે શું શું ઉપલબ્ધતા છે તે એના યુઝર્સને પણ અહીં મળી રહી છે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે સોલાર સાથે સંકળાયેલા તમામ લોકો અહીં આવે. સોલાર રૂફટોપ સિસ્ટમમાં જે ગવર્મેન્ટે 3 કરોડ ઘરમાં રૂફટોપ સોલાર લગાડી અને રિન્યુએબલ એનર્જીને એમાં 300 યુનિટ વાપરવાની ફ્રી ઓફ કોસ્ટ જે ફેસિલિટી આપી છે, તેના કારણે પણ પ્રમોશન મળશે ને એના કારણે નવી નવી કંપનીઓ પણ આ ફિલ્ડમાં આવશે અને લોકો પોતાનો યુસેજ પણ વધારશે. એવી રીતે એનર્જી તો પ્રાયોરિટીમાં છે જ, પણ એની સાથે સાથે ઘણી બિઝનેસની ઇન્ડસ્ટ્રી આપણે ત્યાં ડેવલપ થઈ છે અને એમાં ખાસ કરીને આખા ઇન્ડિયામાં સોલાર મેન્યુફેક્ચરિંગમાં સુરત જ્યારે નંબર 1 છે, ત્યારે આ એક એવું પ્લેટફોર્મ અહીંયા મળવાનું છે કે જેના કારણે બિઝનેસનો ઓવરઓલ ગ્રોથ પણ ખૂબ સારો થશે. આપ સૌને પધારવા માટે, વિઝિટ કરવા માટે, જાણવા માટે, શીખવા માટે, જોવા માટે અને તમારા ધંધાને નવી ઊંચાઈ ઉપર લઈ જઈ અને ભારતને પણ 5 ટ્રિલિયન ઇકોનોમી બનાવી અને વિશ્વમાં અગ્રેસર રાખવા માટે હું આપ સૌને આહવાન કરું છું, આમંત્રણ આપું છું. પધારજો. Thank you, thank you very much.
Mukesh Gurav, Divyang News, Surat.